આખો દાડો ખેતરમાં આવતી ખબર પડે છે કે જોવાઈ આવીએ.
આ કોણ વાઢો સાર?
અરે સાર વાટે છે, પણ આ પાણી ભરાઈ જાય વરસાદ તે મને મોય એંડા થળાઈ ગયા જો.
તે તો પાણી ભરાય હું કરું?
આ જગ્યા કરી પડે, પાણી તાણ પાણી જશે.
એવા ખાડા કરે એટલે ભરવાય ના.
આ પાણી થોડું ગોળું તો પાણીની જગ્યા કરે તાણ પાણી જાય કે હોય થઈ.
આ તો જવા દે.
જગ્યા કરે કે પાણી છે રીતના જવા કે મારા વખત તો હેડતી નહીં પાછી તું છે.
તે હું કા એકલી આવું છું? મને બીક ના લાગે હે તમે એકલી?
હો, તારે તો ઉપાડી જાવ વાઘ તે.
એટલે મારે તો સાર થઈ ગઈ, હું જઉં છું ઘેર હવે.
ઔષધિ સાફ થઈ જાય તારે એટલી વારમાં.
થઈ જઈશ, મારે તો પીણું થોડી વાઢેલી છે.
હજી ઘેર જઈને વધવાનું નહીં.
હા, એટલે જ ને.
બાપા.
જો બાયડી આવી. હું હતું કે આ બે પાથરા વાઢે છે કે થઈ જાય સાર.
સાર વાઢી કે ના વાઢી? પણ માં કરતો કશું કામ કરતો નહીં, મારે શું કરવાનું? રોધવાનું મારે, સારે વાઢવા, સાર વાઢવા મોકલે, મોય કોઈ કર્યું ના.
જો
આ સીડીઓ સળી, આ સીડીઓ.
તું બી સીડીઓ તો બેઠી છે પાછી ઊભી થા.
તાણ.
માને શું સળી છે?
અને બાપા, શ્રાવણ મહિનો આજ પૂરો થઈ ગયો.
4 મહિનો તો પૂરો થઈ ગયો કાલે બકા, પણ શું કરે કે?
તે ઉજવવાનું નહીં તમારા?
તે ઉજવવાનો તો છે, પણ તમે કોઈ બનાવો તાણે ઉજવા કે એમ તો હું ઉજવા કે?
ઉજવવા હોય તો હું તો લાડવા બાડવા બધું બનાવું તામ પૂરીઓને. માં તો કોઈ કરવાનો નહીં અમે.
હું તો
હું બનાવે?
લાડવા.
બનાવીએ જ બનાવજો, હું કશું નહીં કરાવું.
જો પાડી દીધી ને ના.
હું તો આ હેડી સાલ લઈ, તમે તાર આવો.
માં પેલી ડાઈમ બોલાવી પડશે માર જોડે પાછી બનાવવા.
હું બનાવે કે ફરીથી કે?
લાડવા લાડવા પૂરીઓ બધું બનાવું, ભજીયા ભજીયા.
લાડવા તો હેડ હું બનાવરાય તને મને આવડે છે.
હા, પણ ડાઈન બોલાવું, માં તો કોઈ કરાવશી નહીં. ડાઈન તો બોલાવ, થોડું કામ કરાવ મને.
હા, એ તો ભલે ના કરાવ બોલાવજે, પણ કોકને આજુબાજુ કેવું પડે, પણ એકલા એકલા ના ખવાય.
તો હું કોનતાઈ ને તખાભાઈ ને બધાને કહેતા હું કે
હા તો હેડ, તું બધી તૈયારીઓ કર, મેં આવીએ જ છીએ અને પાથરો સારું થાય એટલે લઈને હેડ હો.
સાર કરાવજો પાછા, એના ભેંસો ભૂસી રહેવું જો.
એ હું તો હેડી, માર તો સાર થઈ જઈએ.
આ તો પેલા હેઠા મોટું મોટું વાટી જાય છે.
વાઢી લો કે માર લાડવા બનાવવા છે હજુ ઘેર જઈને બાપા શ્રાવણ મહિનો નહીં ઉજવવાનો.
વાટ લીધું. હા, તે ઘેર જા. હા, ઘેર જા.
હા યાર, હું આટલી જગ્યા કરીને આવતો, તમે જો હેડો.
હારું, પણ બધું લાવવાનું છે ગોમમાં.
તો પેલા છોકરાને મોકલજે કે દોડાવજે કે લઈ આવશે પેલા મણા ભાઈ ગલ્લાથી.
હારું હેડો મોકલું. અને ડાઈન બોલાવશું પાઈ કોમ કરવા.
એ હા, હાલ બોલાય.
હાર ઉતા કરીને આ ઘેર.
હા, ઘણા દાડાથી લાડવા હોભળ્યા તારે, પણ કીધું પેલી અમારા કોમ કરતી નહીં, આખો દાડો બેહી રહે, કીધું એને કહે તો પાછી ગોગળો કરશે. બાયડી અમારી હાલ છે તો ઓમાંથી કીધું હેલો, અમે શ્રાવણ મહિનો કર્યો હતો અને એ બોને લાડવા ખાવા તો મળશે. હવે એક કામ કરો, મારે ફટાફટ ઘેર લાડવા બનાવડાવવા પડશે મારે, તાણે ખાવાનું ઉતાવળ કરી મેળા છે. જવા દે હેડ તણ મને આવું, નકર પાછું મોડું થશે તો પાછો લાડવા 3 વાગે ખાવાનું મેળવશે. જવા દે.
હા, એક તો ફટાફટ ચોળી વેરી અને જવું. આ તો પાછું મોડું થઈ ગયું હે. 11 વાગી ગયા હજુ તો જ્યાં ખોલવાનું ને બોલવાનું. એક તો આટલું ન્યાય હોય ને એટલે ફટફટ વેણાય છે, નકર કોઈ ના વેણાય.
અલી ડાઈ, એ બેરી, વાપરતી નહીં કૂતું તો.
અલી. અલી ના, સોળી વેણું શું કે તારે લેવી હોય તો લઈ જા.
તે ચોરે હું કરવા વેણું?
શાક નીપ કરવાનું તું મને આલે તું હું ના વેણું.
આલવું તો એટલા તો બોલાવા આવીશું. માર ઘેર લાડવા બનાવવાના તે અત્યારે આવવું પડશે મારે રોધાવા.
હા, તે હું તો આવું.
અને લાડવા બનાવવાના છે અને માં આવું તો તને ખબર હે ને, અમે કોઈ કરે એવી નહીં, પાડા જેવી સપણ.
એ તો ખાલી ખાઈને પીવા બેહી જ રહા પાડામ પઠેમ.
અમે હું તો કહેવા છે ને એટલે કે હું તો નહીં કરું હવે, મારે શ્રાવણ મહિને નહીં ઉજવવો પડે બાપાનો.
ઓવો.
એટલે લાડવાને બનાવવાનું અને તે તું હેડ માર ઘેર.
હારું તો હેડ, અત્યારે જ જવાનું હે ને.
ઓહો, રોધવાનું નહીં તારે, તાર ઘેર પાવું, માર ઘેર ખાવાનું હો.
લે તન ખા ચોળી.
હું ખાય ઘેર લઈ જા આટલી. કાલ બનાવશું.
હારું.
હેડ આમાં હંગાતી જાણ રોધાવા. પેલા મોકલું તે બધું લઈ આવ.
હારું, લે હેડ તન ફટાફટ.
એ હા હેડ.
શું કરો ડોશી?
આ હું કહું કે લુગડો હુકાતો નહીં ને પહેરાનો કેટલો વંચન નાખ નાખ કરો આખો દાડી.
હમ.
તાણ પેલો કેવું તો હુકવાય કે પાછો હંધા હોય ને એ પાછું પહેરવાનું.
અરે જો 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 જો, ઘરના દરવાજા ખોલે જો. આ તો પાણી સમાચાર તો જો.
ના તમે જોવા જોવા.
હું જો આ સમાચાર આયો.
અલી કોણતા, હું કરું છું ઘરમાં?
હવ. કોઈ બધા લુગડો બધા હુકવું છો કે હુકાતો જ નહીં, વરસાદ આવે છે તે.
આ રોધ્યું કે નહીં રોધ્યું?
હજી હવે
રોધતો ના પાછો.
કેમ તારા છે?
ક્યાં?
અલી તને ખબર તો છે, અમાર બાપાએ શ્રાવણ મહિનો નતો કર્યો એટલે ઉજવવાનો છે.
ઓહો, મોંઘા ભાઈ.
ઓહો ઓહો, લાડવાને બને આ ડાઈન બોલાવી તો રોધવા.
એવું છે એમ? તે
અને ડોશી તો કોઈ કરે એવું નહીં, તને ખબર છે, ડોશી તો બેહી રહે પાડામાં પઠી.
રોજ કાઢી દે રોધવાનું બાકી ના.
ના, રોધવાન છે મારો. હું
હજુ તો હાલ મને બોલાવા જાય છે. સોળી વેરી રીતે એ અમે બે ખાઈ જો આટલી જ વેરી હતી.
તાણ
હા, તે ખાઈ જાવ ત્યાં કાશી સોળ ખવાય.
કોઈ 100 વેરી હતી તે ખાઈ જો.
તાણ હવે અમે ડાઈન બે જઈને રોધે, બસ તમે આવો 12-1 વાગતાનો પાછો આવજો પાછો.
હા. હા, હેડો. હા હા હા.
રોધુ ભાઈ બગાડતો ના પાવ.
ના, શી ડોહન બે આવી.
હા, અમારે આવજો એટલે આવજો તમે ફટાફટ.
હા, આ છોકરા બોકરા હોય તો લેતા આવજો જેન જેણ આજુબાજુમાં.
એ હા.
હું કીધું તો સબ પાછું પણ આવજો.
ભાઈ ગુલાબ જાંબુ બનાવજો પાછી.
ભજીયા ભજીયા ખમણ ને બધું બનાવવાનું છે ને.
ઓવાના પા ગુલાબ જાંબુ હું શોખીનો ખબર હે ને.
ઓવા હું બનાવું ગુલાબ જાંબુન ખમણ ને ભજીયા ને દાળ ભાત ને પૂરી ને બધું બનાવું હું.
હા,
આવજે એલી પાછી.
આમાં તમારે ગુલાબ જાંબુ ખાવાના પૈસા હોય તો આવું કા તૂટેલી ખુરશી રાખો છો વળી?
હેડો બસ આવી હેડો.
પૈસા નહીં એટલે તો બેહી રહ્યા છે, સમાચાર જોઈએ.
આ ડાઈ તો આબરૂ કાઢવા બેઠી છે આ ગોડી.
તો તાર હું આ ગુલાબ જાંબુ ના હવાન કર્યો છો?
તો ત્યાં ડાયરી કરે છે.
પણ ઘરે ખાવાનું હોય તો ખાવું પડે ને.
આ ડાઈ તો એવી સચ ખબર છે ને.
તમે અમે ના કહેવાય, પેલા ખુરશીના ઠેકાણા
પણ આ
હેડકું બેન મોડું થાય મારો.
કરો.
એ ડોશી, આવું સામે આખો દાડો તો ખા ખા કરતા હતા, વાટા વાટા હું સામે ઉજવતા.
હું સર નહીં મોગો બાર ગલ્લા તો તાર બિસ્કીટ ઉપર બધા કાઢીને લેતા પાછા પેલા ભૂસા ના રહે ને ગળવાનું સોનો મોનો.
અલે તે દાડ પેલો છોકરો કોક નીકળ્યો હતો ને, તો કે મોઘો પાડે મારે ભજ્જા ને ભજ્જા ખાઈ ગયા, આમ ભાઈ કૂતરાનું નામ પાડતા હતા.
હા હા. હા, હું ના હું તો કહું કે અપ્પા બાપા મને બાઈડી તો મફતના ખર્ચા કરાવશે તે હું અપ્પા કરું કરું.
અને આવા 4 મહિના કર હું કોમ ના યુવાના. પણ હું અમે ખાવાના તો ભૂખડ છીએ રે.
એટલે જ
એટલે લેટવા છે પહેલા અમે જાય.
એટલે ખાવા દેખા બધું પેલું કર્યું નહીં.
હા, ખાવા ઓલે નાટક તો કોક કરી કોક તો હારું બનાવો ને, કોમ તો બાયડીઓ બનાવો ને હારું.
અને ડોશી હેતો ને સોનામાં પડે પડે લઈને કોઈ પાછા અપ્પા એક દાડો કરીને લાડવા બને ખવડાવું.
હા નહીં, સાચી વાત છે.
અરે ખાવા દે મને મને આપણને ખાવા થયો તો.
કોઈ આપણે મેં એટલે જ કીધું ગુલાબજાંબુ બનાવે, મને ભાવ તો શું જ ને.
હા, તાન પછી આપણે જઈશું હમણાં પછી ટાઈમ થાય.
હમણાં જઈએ તમે થોડા સમાચાર જોઈ લો, હું કોઈ નવા જૂની હોય તો જોઈએ વળી.
હા, એટલે કે પેશન્ટ પૂરા પૂરા નાખો હું એ.
હવે તું નાખતા એટલે હું બેહું જા.
હા, પોણી પોણી સૌ ભરી જાય છે, કંટાળે કેમ. બાયડે ખાટલો ઢાળવા દે મન તો.
હું સા
અને આઈ તું?
હું તો મુઠિયા તારતી હતી,
હું છે બાપા?
હા, અને
મુઠિયા તારતી હતી.
આ મુઠિયો તળ
આ ઝાડો ને બાળો લઈને આવી છું, બળે તેલના સોટા પડશે તો
કોમ રાખતું ને કે બળે ઓમ.
એ તો કોઈ ના પાડું.
શું કરશે? એટલે કોમ આવ્યું છે
હું તો હું કહેવાય પેલી ઇલાયચી કૂટું.
ઇલાયચી કૂટે છે એમ?
ઓવા, અને આ કીધું તું મુઠિયો તળ.
અડધો મુઠિયા તાળા દ્યો.
અને તાર મા બાપ પહેલા નીકળી જતી આવી કે નહીં ઘેર?
આમ ગોદડું ઓઢીને છે આમ કેવું જોજે કશી કોમે કરાવશે.
ઊંઘવા દે ને અમે રે પાછી હમણાં પેલી
ઓય કણ આઈન કોમ મારા કરવાનું હોય કે યુવાન કરવાનું તોય હું કરે છું ને
તાણ
સારું.
પાડમ પઠે મૂંગ્યા છું.
અલી ઓછું બોલ કે તું એ પાડો પાડો હમણાં તને હવામાં
તાણ હમણાં બોલ છે ને હમણાં.
પાડો છે તો પાડો જ કહું કમાઈ.
બધા. અરે તું તળે જો એટલે મને બોલાવજે, તું એમ કૂટવા આવું પછી.
તાણ બંધ થા. હારું તળાવ એટલે બોલા, હું ઇલાયચી પેલી કરતો ને દાળ ભાત તો મેં કેમ કી
અત્યારે ઊંઘ્યા છે ને હમણાં આવડા ને આવડા લાડવા જા પછી.
શાક બની ગયું, દાળ ભાત બાકી ને લાડવા અને પૂરીઓ.
હા રે, લાડવા બનાવતા હું હમણાં આવું હેડ.
આ મારા પેલું બળી જાય હમણાં.
એ હા હેડો.
ઓહો, જોતી રહેજે પાછી તું. હા, ઇલાયચી ને બિલાયચી, કાજુ અને બદામ ને બદામ, ખસખસ ને બસખસ નાખીને એવા લાડવા બનાવવા છે ને તે આખો શ્રાવણ મહિનો બમ અપ્પા કરે છે, પણ સાટું વળી જાય એવા દબાવવા છે તો બનાવવા દે બસ.
તાઈ બધું થઈ ગયું પેલી તળી દીધો તો એ
બધું પહેરી લીધું.
બાપા
હા,
લે હેડો, તળી દીધો મુઠિયો.
તે શું કરો? કૂટવું એકલા બાકી રાખ ખાલી,
ઓહો, કુટુંબ બાકી તાન.
થેલી ભરીને મેલી દીધો છે.
તે પછી તમે બે જણ કૂટી દે.
ના, તમે હેડો કુ, અમને આવડતું નહીં.
આ મારે કૂટવું પડશે વળી.
ઓહો હેડો. અને આ જોજો, આ માં જોજો ખાલી.
એને વળી કે મને તાવ જેવું છે, ઊંઘવા દે ને, હવે એને કોણ ઉઠાડે?
તાણ હેડો. આ જો કોથળી તો મી ભરી છે,
તાવનું તો ખાલી મારું શોય તાવ લાગતો
ઓહો
ભરી છે, ખાલી ફૂટવાનું જ છે.
નહીં મન તો.
તો એકણું બૈકણું લાવું.
ઓહો, લેતે તો આમ પકડી આમ કૂટવું હતો બરાબર
લ્યો. એ હાલ લ્યો. પા વગાડતા ના મનુ.
ના વગાડું.
ડાઈ તું આગી જજે. હા બાપલે.
આમ તો કોઈ કૂટા એવું લાગતું નહીં. આમ હજી ભૂકો નહીં થાય મોય.
તાણ.
જોવા દે મને. ઓહો, હજી તો મોટું મોટું છે મોય. એક કામ કર,
હા.
જોરથી કૂટવું પડશે ઓને. પકડ,
હા લે.
કૂટવું પડશે હો.
હા. જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા.
જોર લગ 300, જોર લગા કે 300, જોર લગા, જોર લગા કે.
બાપા, આવું કૂટાય?
અલી હા ખા કાય તો કૂટવું પડે.
કૂટજો હા, એટલે જાણું થઈ જાય. જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા,
જોર લગા કે 300, જોર લગા કે 300.
અરે આ શિખર ભૂકંપ ભૂકંપ તો ના આવ્યો?
અરે પાડ તો બધો બોય. જોજો બાર શી ખર જોજો વધુ વલસાડ તો શું થાય વાતાવરણ એવું છે, જોજો ખાલી.
હા, જે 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 જોઈએ હારું, આ કોક જોવું પડશે.
હા હા હા, ના કે હા જો કે વગાડશે આપણ
હારું, આ હલતું જ નહીં કશું. ના, ભૂકંપ તો નહીં લાગતો.
મારશી કશે આટલું બધું શું છે પણ હેઠળ બખાડું ફેડો તો ખરા પેલા.
લે જોઈએ લે. અલે
આ દઈબામ દઈ તો ઓહો તો જો ખરા.
ઓ, આ તો લાડવાનું કૂટો હે, એમાં તો આપણી થાળીઓ જોતો
જોર
આ જો ના
ખરી.
લગા કે આઈશા,
લાડવા કૂટો. આ
લે જે જે જે.
જોર લગા કે આઈશા, જોર
શાળામાં ઉઠી છે મને તો ખરા. આપણા વાહણે ફોડી નાખો
અરે હું
લગા.
તો.
કરો મગાબા, તો તમે
હું થયું?
હું થયું પણ?
આ પેલી થાળીઓ ને બાળીઓ બધું માર તો ભૂલ પડ્યું.
કૂટાઈ ગયું તમે?
એવા તો શેવા લાડવા કહો છો, મારા ઘરમાં બધા વાહણે ફોડી નાખ્યો તો એ તો.
અરે પણ તમને ખબર તો છે કે આ કહેવા નથી આવી બાયડી.
તાન
પણ આવા બધા લાડવા કરવાના છે.
હા, બહાર આવો, ગરમી ગરમી લાગે છે, બહાર આવો.
તાન ગરમી લાગી બાપ. બે હો, ખાટલામાં બે હો.
શું હતું કયો? બેહો.
ઓ બે યાર, એક તો
હા,
આ લાડવા કરતા મારા ઘરમાં વાહણ ફોડી નાખ્યો.
શાંતિથી બેઠા હતા ઘરમાં તો મોય ધડામ ધડામ કીધું ભૂકંપ આવ્યો કુ.
અરે અહીંયા અમે લાડવા કૂટતા હતા યાર.
તાન અમન આવડતું નહીં તે બાપાને બોલાયા અમે.
ઓ આવા લાડવા કુડા, હું તો જોતો જોતો બહાર આવ્યો.
આ પેલો શ્રાવણ મહિનો પત્યો કે મારા, એટલે આ બાયડી કે બાપા લાડવા બાડવા કરીએ તારે કે તમારા અપ્પા છોડવાનો છે.
ઓવા ઓવા. તે પણ મેં બાયડીને કીધું તો મેં લાડવાના મેલ ઠેકોણા ને એનાથી ગુલાબ જાંબુ ને એવું લાવી દે તૈયાર.
તે બધું મંગાવ્યું છે. એટલે મને આવીને કે ખબર ગુલાબ જાંબુ કહેતા હતા તે મંગાવ્યો છે.
મંગાવે છે ને?
ઓહો,
આ તો કેટલી વાર છે હવે ખાવાની?
આ હવે લાડવા વાળી દે એટલી વાર.
અરે બનાવતા હું આવું તાર.
ઘેરથી ભૂસ્યા ને ભૂસ્યા આયા કે હું?
આ કોમતાળી કશું રોતતી નહીં, નાસ્તોય બનાવતી નહીં, તને
ભૂસ્યા જ હોય ને તાર.
આજે હું કામ બને
ખબર તો છે.
પણ કીધું તો પછી
તઈ ખાવાનું તો કેવડાય તું.
અલી ખાવાનું કીધું તો એટલા નહીં બનાવ્યું હોય પાછું.
તાને અમે તો રોધવાનો જ હતો.
તાર કોઈ અમે એવા ભૂખ્યા નહીં કોઈ તમારે જેવો.
ખાલી લાડવા બનાવ, બાકી દાળ ભાત ને શાક ને પૂરી બધું થઈ ગયું.
બેહો બેહો, આયા છે તે પછી ખાઈને પછી જવાય.
બે હો હવે થોડી વાર, થોડી વાર તો ખાલી
બેહો,
અમે આ ડાહી ખાવાના આપણે હબ્બાની શેર શેર ફળશે ને આપણને કહેતા કે કશું ખાધા બનાવે છે.
લાડવા જ બના.
અમે એના ઘરમાં ખાવા હોય તો પેલું એ કરે ને,
અને પછી આપણને
તાણ
એટલે તો બનાવવા આવી જઈશ.
કહેતો સવારો નહીં આવી છે પાછી.
તાર
તાપ તાપ થઈ ગયો કે લાડવા પૂછો પૂછો.
તે હું તો સોરી નથી કે આ મન બોલાવા આવી હતી એટલે આવી તું કોઈ.
અલે સર, હું એ મદદ કરે છે ફટફટ પડાવો.
આ લાડવા બનાવી દી અમે હવે.
બનાવો બનાવો.
હાય.
અને તો ખાવાનું પેલા ઘરમાં કાઢીએ પછી
એ હાય.
તો હું બનાવ્યું છે ભાઈ ખાવામાં?
લાડવા, દાળ ભાત ને પૂરીઓ ને બધું.
એવું હોય એમ?
ઓહો, જો અમારે તો કૂટી જતા છેલ્લું કૂટવા બાકી હતું, પેલી ડાઈ વાત લાડવા તે એવું
ના ના, બરોબર છે.
બાપા, હેડો ખાવા.
થઈ. હા, થઈ ગયા.
થઈ ગયા.
હો હો હો, લાડવા બનાવી દીધા.
સારું, તો ઝડપી કોમ સારું.
હા, અમારે તો આ બધો પેલી ડાઈ આવી છે ને તમને ખબર તો નહીં.
લે હેડો, ખાઈ લેજો.
ઓવે પાછી એ પાછી એક્સપર્ટ છે બનાવવાનો, ફટ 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 વાળ લે.
હવે લેડો ખાઈ લઈએ. હા,
હો હો, હેડો.
લાડવા.
હા ભાઈ, કેવી મજા આવી લાડવા ખાવાની?
હવ મજા આવી ગઈ હો. ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, હા હા, મને તો કોઈ મજા આવી ગઈ.
હા, આખા મહિના આ ધરે ખાધું છે કયો.
હા, જો મારે તો દાળના ડાઘા પડી ગયા.
પણ તમે તો પીતા હતા તે મૂસો બૂસો બધું દાળ દાળ કરેલું, હું દાળ પીધી તમે તો.
મને યાર મજા આવી ગઈ યાર પીવાનું.
આ મૂસો ને બૂસો બધું ખાઈ લીધું, એવી દાળ પીધી તમે કયો.
તાર પણ યાર દાળ યાર એક નંબર હતી દાળ.
આમ ગુલાબ જાંબુ તો વાત જ ના થાય.
એ તો હું ડાયરેક્ટ ગળી ગયો.
તમે તો તાર ગુલાબ જાંબુ ભારે કે ના ભારે એવું કરે છે તાર.
તાર યાર હું યાર કેટલા ટાઈમે ખાધા ગુલાબ જાંબુ પછી યાર. તમે તો ડાયરેક્ટ ચલા પોચ ખાઈ ગયું બોલો.
તો મુયા ધરે ખાધું જ છે તાર આજનું.
પણ હવારે શરદી ના થાય તાણા કે ખાતા તો ખાઈ ગયો હું પણ.
ડોહા એડો તો શાયદ તો પાછા તો ગુલાબ જેવી વાતો કરશો, ઓછો પડે તો શું
હા
અલી પણ એ કેવું બનાવ્યું તું ખાવાનું
તમારે?
અલી કોણતાળી ઊભી રહેજે.
જોરદાર હું.
ભાઈ,
થોડા ખાધો હોય તો
લે આ
આ કોણતા પ્રસાદી આલજે થોડી.
અરે ચાલશે, હવે ખાધું તો છે પાછા
લાડવા લઈ જા.
હવે ખાધા
કોણ
લઈ જા કે પણ તું એ
ચાલશી હવે.
ઉપર લેવા જા
તાર શું કરવાનું પાછા?
લઈ જાય તો ખાજો બે દાડા પર.
અને જોર આવે ઉપર.
હા તો લઈ જાજે પ્રસાદી ખાજો, પેલો છોકરો બોકરો આલજો કે.
હાલે ના તાન. હાવ
કેવું ખાધું?
ખાવા થશે. હા, મજા આવી ગઈ હો, એક નંબર.
ગુલાબ જાંબુ મંગાવતા ને તાણ હાર બીજો લેવા હોય તો આવજે પા હોજે આલ્યો.
હા, જોરદાર હતો. પોચ હું તો ખાઈ ગયો હું. ના, હવે તો ફૂલ થઈ ગયું. આ બે લાડવા હાલે બહુ થઈ ગયા.
હાર
લેડા.
ડોહો એ તો ખબર થઈ ગયો છે કે સાહેબ તો કે લઈ ગયા કે
હા હા.
બાપા, કેવું બનાવ્યું ખાવાનું?
અંદર.
એક નંબર હતો હો બાયડી.
તાણ ખાવામાં માને તો કોઈ ના આવડે, પણ હું તો બનાવું બાપા. ઓલે
એને પાછી તમે ખાવા બેન ઉઠાડીને કહેજે ખાવાના કે તાવ તાવ કરીને ઊભી નહીં થાય પાછી.
નહીં ખાવા દે, હું ઊંઘી રહી, ઊંઘવા દે. તમને ની ચિંતા આટલી બધી?
અને આ પાછી બખાડા કરશે પાછી.
એ તો ખાવા ઉઠી ખબર નહીં પડતી, બધો આટલો બધો અળામળા થયું ને ઉઠવાના.
હા હા, તમે ખાઈ લે હો.
હાર હું ખાઈ લઉં, મારે ખાવાનું છે હજુ તો.
એ હા.
હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.